કારણ કે સવારે 4 વાગ્યામાં છે ને બંને પૂગી ગયા આપણે. બંધાણ આખે આખું છે ને ટરી ગયેલું છે. સાંદાવામાં જવો
અહીંયા કેટલા બધા આ રીતે આમાં બધા છે.
બંધાણ છે ને હાવ હાલત ખરાબ થઈ ગઈ, કારણ કે અત્યારે છે ને હવે હાવ નુકસાન થઈ ગયું.
કે
કેવું થઈ ગયું ઝીંગા આપણે
એટલે આવેલા છે કઈ
ઝીંગા છે, વીણવાનું ચાલુ છે.
હા, બહુ મોટી
નાડા બાડા ઘૂસવા ગયેલા છે, થોડાક એવા આટી પડી ગયેલી લાગે તો આપણે કઢાઈ નાખીએ. નાડું થોડા જો દેખાય હું છે ને ખબર નથી આપણને, એટલે જવું છે.
છે ને.
ડૂસો નહોતો, નાડું હતું. જો તો આપણે બંધાણમાં હલવાડેલું હતું, તો હું જોવા ગયો તો લેતો આવ્યો.
હા,
કોણ હોય તો ખબર નહીં આપણને. તો મિત્રો સ્વાગત છે આપણે એક નવા વિડીયોની અંદર અને બધાને જય માતાજી ને શુભ સવાર. આમ તો કારણ કે સવારે 4 વાગ્યામાં છે ને બંને પૂગી ગયા આપણે. બંધારણની શું દિશા છે ને એ બધું આમ સવાર થતું થાય ને એમ ખબર પડશે ને. વિડીયો બન્યું રહેવાનું છે બધાને. ઝીંગા કેટલા આવે એ દેખાય, ઝીંગા બહુ તો નહીં આવતા કારણ કે બંધારણ આખે આખું છે ને ટરી ગયેલું છે. સાંદાવામાં જવો એટલા ચડી ગયા. ત્યારે આપણે આવ્યા ને પાણી વી ગયા. જો આપણું બંધારણ અહીં તો ઊભું દેખાય ને કા તમને એમ છે આપણું બંધારણ ક્યાં આવ્યું છે કદાચ કેદું, કારણ કે બંધારણનો વિડીયો આવતો નહોતો. તો આપણું બંધારણ તો હતું જ તી, પણ વિડીયો નહોતો આવતો ને મસબાની સિઝન તો પૂરી થઈ ગઈ, એટલે હવે હમણાં બહાર જવાનું ન હોય. હવે ઠેઠ 2 મહિના પછી પાછું પણ મસબાનો વિડીયો તો આવશે, કારણ કે હજી એમાં બધું હોય ને કામકાજ. એટલે તમે આ વિડીયો બનાવી અત્યારે આપણે વિડીયો મજા આવવાની છે. આપણે રાજભાઈ ને ભાવેશભાઈની તો કોઈ નહીં આવ્યા, આપણે આવેલા છીએ ને કાલે આવ્યા. કાલ બંધારણ રિપેર કર્યું ઘણું બધું. કાલે છે ને આખે આખું ભાંગી ગયેલું હતું આમ તો, કારણ કે ઓલો આગળ છે ને ઓલો પવન ઉડ્યો બહુ ખબર ને, તો પવન ઉડે ને એટલે બધું ઉપાડી લીધું. તો આપણે કાલ ઘણું ખરું રિપેર કર્યું ને ઘણું ખરું રિપેર હવે થાય નહીં, કારણ કે એટલા બધા ખીલ્યા હતા લેવા જવા. આપણે બંધારણમાં છે ને 450 એટલા ખીલ્યા આવે, તો એમાં ઘણા બધા ભાંગી ગયેલા હતા, તો એ બટકા બટકા નાખી દીધા અત્યારે તો. ને ખેંચવાનું ચાલુ કરવાનું છે હવે, આજ નહીં કરવાનું પણ કાલ, કારણ કે આજે અંધારું છે ને તો સવાર થાય ને તો પાણી વીર આવી જાય, એટલે આજ નહીં મેર આવે. તો કાલથી રાજભાઈને બધાને આવશે રાજભાઈને, એટલે બધા કહેવાનું ચાલુ કરી દેવું. અત્યારે ઝીંગા પકડી લઈ, થોડા ઘણા આવશે. આમ પાણી તો વી ગયા. આની કાં તો ઝીંગા બતાવી દઉં. અહીં છે,
હા છે ને આપણે આવ્યા ને ત્યાં ભેગા છેલ્લા હતા. આપણે હેઠા ઉતારી દેવા.
આમ ભેગા થાય. અહીં પાણી છે ને પડે, ઓલું શું કે લાગે છે.
અહીંયા કેટલા બધા આ રીતે આમાં બધા છે.
જો અહીંયા ખીલ્યા ઓછા છે એટલે ટરી ગયેલું છે બંધારણ ને હજી છે ને પૂરતું થતું આવે છે. તો આપણે રિપેરિંગ કરવાનું છે, તાણવાનું છે, તો બધું કરીએ આગળ. અત્યારે તમને વિડીયોમાં બીજું કંઈ દેખાય નહીં, ખાલી એટલું દેખાય. તો આ રીતે ઝીંગા પકડી લેવા છે. કેટલા બધા છે આમ અત્યારે બંધન છે ને વધારે ફાટલું હોય એટલે વી જેવો કરે. અમે એટલે આવ્યા નથી, સામે છે તો આપણે પકડી લઈએ અને તમે બન્યા રહેજો. પૂરતું થાય ને પછી હારા ઝીંગાઈ બતાવે કે બંધારણ કેવું ભાંગી ગયેલું ટળી ગયેલું છે એ ખબર પડશે. આપણે ભાઈ બંધણ તો તાણ લીધું અને બંધણ તાણીને ઓલી શાક છે. આપણે આવ્યા અહીંયા ઓલો કૂટો દેખાય ને ના ને શાક ઓલી ડોગલું લઈને વી ગયા, એટલે કારણ કે છે ને આને રિપેર કરવાનું છે આપણે થોડુંક, ને રિપેર જ કરવાનું ચાલુ છે. બંધણ તાણી તો મૂકીએ, હું મૂકીને પાછું આને આવી ગયું. આ શેડો રિપેર કરતા થઈ એટલે કે આ છે કેટલું છે બંધણ છે ને હાવ હાલત ખરાબ થઈ ગઈ, કારણ કે હમણાં ઓલું થઈ ગયું ને પવન વન વધી ગયો એટલે તો આ બધા ખીલ્યા છે ને ઘણા ખરા રિપેર કરેલા છે ને, આમાં ઓછા છે ને એ ઓછા જ રહેશે ને ઓછા રાખવાના હોય ને તો એક સાઈડ ખેંચવું પડે અને એટલે ખીલ્યા છૂટા થાય ને એ આમાં હલવાડવો પડે. હા, મેં એક ભાંગલું લાગે નહીં એની કાને ભાંગલું અને એટલે હું છે ને રિપેર કરતા આવ્યો ને આની કાંઈ જવા દેવાનું છે. તો ઓલું આ એક મોટું ગારું છે ને એક સેટ શેડે છે મોટું, તો એ ઝીંગા તો સારા એવા આવી ગયા, બહુ લાટ નહીં આવ્યા પણ ઘણા બધા આવેલા છે. આમાં તો એક પીડ્યા ઝીંગા, પણ આમાં કોઈ પકડવા નહીં આવે. અત્યારે છે ને હવે હાવ નુકસાન થઈ દીધું, કેવું થઈ ગયું બંધારણની હાલત હવે હાવ ખરાબ, ફાડ પડી જાય મોટા મોટા. આપણે ખેંચી જ રાખવાનું છે કાલમાં જ આમ તો આજ તો નહીં કે હું પહેલાં તમને કીધું એમ. આપણે આમાં એટલે દઈએ, અહીંયા ખીલ્યું ભાંગલું છે તો આપણે આમાં છે ને ખીલ્યાના હિસાબે વધારે ફાટે છે. આમાં છે ને આપણે એક નવી સિસ્ટમ બનાવવાની છે, મોણને બનાવવાની, ફાટે નહીં ને સોમાં બંધન હાલવું જોઈએ ને એવી સિસ્ટમ બનાવી છે. સામે એક મોટો જબર બાખો, સામે પછી ખીલ્યું છે ને ભાંગલું બટકું હોય ને ઝીણું એવું, આવું ઝીણું એવું થઈ ગયું હોય ને કદાચ પછી એટલું ફાડે ને એટલે બધે હવે હાવ ઓલું જ કરી નાખે. આપણે તો અહીંયા બગલો એક આટો મારે સારું એવું. આપણું ડોકલું તો છે આમ, શેડો તો અહીંયા છે, શેડો એક ફરી આપણે ખેંચી લીધું. હજી સૂર્ય ભગવાન તો ઉગ્યા નથી. અત્યારનો પવન છે ને બહુ જોરદાર છે, મસ્ત એવો. આપણે ખીલ્યું બેહાડી દઈએ તો આવડું ને પછી આપણે આમ જઈને એટલે શાક જોવા મળે ને કેટલું છે બધું. હજી મેં બધું જઈને તો નહીં જોયું, આપણે જેટલું આવ્યું ને એટલું જોયું. ને બહુ મોટા મોટા હોંડિયા નથી, નાના નાના છે લાલ દેશી હોંડિયા તો આવે ને મોજો થાય ને એટલે લાલ હોંડિયા આવે. તો આપણે ના જઈ ને જોઈ કેટલાક છે ઝીંગા વીંગા.
આપણે રિપેર કરી ને આની કા વી એટલે કે આની કા રિપેર કરી હજી આમ રિપેર કરવા જવાનું છે. ઓલી કાં તો રિપેર કરે જ સીવડી. શાક જો ઝીંગા આપણે
એટલે આવેલા છે કંઈક 2-3 કિલો એટલા, બહુ આવતા નથી અત્યારે.
ને સામે ઓલી પણ ડોલ છે ને, ના થોડા ઘણા છે. હવે આપણે છે ને રિપેર કરવા જવાનું છે,
થોડુંક એવું બાકી છે ઈ.
પછી અહીં નીકળી જવું. ને કાલ છે ને ઓલી કા રિપેર કરવાનું છે ઓલા શેડે, કારણ કે એની કાંઈ ને આજકાલ રિપેર કરવા જ નહીં ગયા. જવાર ચાલુ છે તે દુના ખીલે દેખાય કોક કોક, એટલે કે ફોનમાં. બાકી ના છે ને આવા 2-3 ગારા પડી ગયેલા છે, એની કાં ઓછું પડે, આની કાં વધારે પડે. એનું શું છે મતલબ ખબર? અહીં લોરો બારાનો લોટ આવે કે નહીં, આપણે ખુલ્લું છે ને ઓલી કા જો એ ઓથારો છે, એટલે એની કાં ઓછું પડે, આની કાં વધારે પડે. તો આપણે રિપેર કરી નાખીએ. આપણે છે ને જેટલા ખીલ્યા હતા એટલું રિપેર કર્યું ને પછી તો છે ને હવે સીટકા કાંઠા દીના આપણે શાકના ડોખલાની તો ઈ ગયું, એ તો વીણી ગયું છે. વીણતા છે લગભગ આપણે જાહું ને ત્યાં વીણતા દઈશે ને. આપણે છે ને હવે ગારો વારો તો વી ગયો, તો મોજો થાય ને એટલે ગારો પહેલાં વીયો જાય, પછી છે ને રાતા હોંઠિયા આવવાનું ચાલુ થાય. અત્યારે રાતા હોંઠિયા છે ને આવે જ છે નાના નાના, ને આપણે પકડી જ છીએ. અત્યારે તો સૂર્ય ભગવાન એટલે ચડી ગયા. આપણે 4 વાગ્યાના આવ્યા, દીવાના પકડતા હા ને હમું કરતા હા ને બધું કરતા હા. તો અત્યારે છે ને હમું કરવાનું પૂરું જ નહીં થયું, પણ ખીલ્યા ખૂટી ગયા ને ઓલિકા તો છે ને યાદ નથી એને કે કાલે જવામાં આવશે, કારણ કે કાલે આની રિપેર કર્યું, કાલે હું એને કાઢતે વખતે ગયો તો હાલ્યા કરશે. કાલે એની છે ને રિપેર કરી આવવું છે એટલે શાક વધી જાય લગભગ. પેલાં છે ને એની કલે ખેંચવાનું ચાલુ કરવાનું છે. આમાં છે ને ખેંચતા પછી તમને ખબર હશે, પોર વિડીયો જોયા છે ને તો કે કેટલી વાર લાગે ને કેવી મહેનત પડે ને એ ખબર ન હોય ને તો ખબર પડી જાય, કારણ કે આપણે વિડીયો બનાવીશું ને તો ખબર પડી જાય. અને આપણે છે ને ઓલું મેસેજ બેસેજ કરવો હોય ને તો ઇન્સ્ટાગ્રામમાં કરી દેજો. હા, dariyakathanimoj છે, જોઈએ હોય તો કોઈ ઇન્સ્ટાગ્રામમાં ચેનલનું નામ, ઓલા આઈડીનું નામ એમાં કરી દેજો. જેને પણ એટલે ઓલી વાત કરવી ને શાકની કે ગમે ઈ, મસબાની શાકની, તો એમાં કરી દેવાનો મેસેજ. હાલો આપણે કાંઠે જઈને અત્યારે શાક જોઈએ. તમને બીજું ડોકલું હતું એમાં તો બતાવ્યું નહોતું, આપણે ડોકલામાં બતાવ્યું, એમાં કેટલું હોય એ મને નહીં ખબર હતી. તો કાંઠે જઈને જ ખબર પડશે આપણને. તો કાંઠે પૂગી ગયા અને ફાઇનલી એટલું શાક આવેલું છે. જો
ઝીંગા છે, વીણવાનું ચાલુ છે. એટલે આવેલા છે સાંકડા સાંકડા છે ને, ઓને થોડાક ઓછા આવે ને ઝીંગા ઓછા આવે. શું છે એને ખબર. આમાં માહિતી છે બે મોટી મોટી, હા બહુ મોટી. આપણે છે ને આજમાં શાક આપણે જ વધારે આવેલું હતું, આવડાને ઓછું આવેલું હતું. આજ છે ને ફેર પડી ગયો, કાંઈ આવડાને વધારે આવતું, આપણે ઓછું આવતું, અને આપણે વધારે આવડાને એટલું આવેલું, આપણે એટલું આવેલું.
આપણે છે ને મસ્ત આટો મારવા જવું છે, કારણ કે મસ્તબાનો માહોલ જોવો પડે છે ને કેમ છે. પાણી પાણી આવેલું છે, પાણી પાણી ન આવે, નાડા બાડા ઘૂસવાના છે. નાડા કેમ છે, ક્યાં એમ છે કે નથી, અત્યારે બધું જોવું પડે, કારણ કે શું કહેવાય મોજો થતો હોય કે એટલે. હાલો જાય આપણો મસબી, પેલો જ મસબો છે ને આપણો તો. હમણાં પીણો ઉડી ઉડીને આમાં છે ને બધી ધારું ચડી ગયું, દટાઈ ગયું બધી, બહુ ઉડતો પીણો. અહીં ભારો ઢાળીને લઈ ગયેલા છે અને દટાઈ ગયું ને. આની કલી ત્યાં આવે ફફડાટી ને આપણે મસબે જઈ ને મોટા મસબા તો આમ પડ્યા ઓલી કા હાથી ના, આપણે આટો મારવા નહીં જવાનું, આપણે અહીં જવાનું છે અત્યારે. આપણે મસબે પૂઈ ગયા અને નાડા બાડા ઘૂસવા ગયેલા છે, થોડાક એવા આટી પડી ગયેલી લાગે, એક આટી છે તો આપણે કઢાઈ નાખીએ અહીં નાડું થોડાવી ને પાણી પાણી તો હોય ખબર નહીં. આપણે તો ઝાડ તો ખાલી કરી નાખ્યા, ઉપર સાઈડ જોઈ લઈ પાણી છે કે નથી. ને આપણે બંધારણમાં છે ને ઓલી કંઈક મોટું ઉપર ભરાઈ ગયેલું છે, ધક્કો થાય એવું લાગે છે. આની બળિયાવાળા છે, અર છે ને એમ બેહાડી દીધેલી છે. પાણી તો કંઈ આવેલ નહીં, થોડુંક એવું છે. મશીન થોડુંક કાઢી ગયું, ઓઇલ તો કરેલું છે આપણે, પણ એટલું તો કાઢે જ હતી. તો આપણે વાટી કઢાવવાની છે, એ કઢાઈ નાખીએ ભાઈ. ને ઓલી છે ને મારે જવું તો જોઈએ જ હતી, બહુ આઘું નહીં. જો દેખાય હું છે ને ખબર નથી આપણને, એટલે જવું જ જોઈએ. આપણે ભાઈ ઓલી ડૂસાની વાત કરતા ને, એ ડૂસો તો હું કાઢવા ગયો ને એ છે ને ડૂસો નહોતો, નાડું હતું. જો એટલું નાડું છે તો આપણે બંધારણમાં હલવાડેલું હતું, તો હું જોવા ગયો તો લેતો આવ્યો. કોનું હોય તો ખબર નહીં આપણને. ને આપણે અહીંયા પુગાડ્યું ને ઢળીને, આમ તો ગરમી કરાવી દીધી. બળ તો આવે જ ને. હજી અડધે પૂગ્યું, અડધું બાકી છે. હવે છે ને અહીંયા હિરખેલ વકેલ લઉં, પછી માથે ખંભે બંભે લઈ લઉં. બાકી ઢળીને તો આમાં છે ને બહુ મેર નહીં આવતો. આ કોનું એ ખબર નહીં ભાઈ, એટલું નાડું છે એનું એ ખબર નહીં આપણને. આપણે ઢળીને લાવ્યા ને ભીં પડી ગઈ એ ખબર છે આપણને. હા, ગરમી બરમી કરાવી દીધી ને એમાં કસલાના હગડ હતા, પણ આપણે ગયા નહોતા. હા, કસલાના હગડ હોય તો આપણે ખબર ને, ઓલા પકડતા એવી રીતે પકડવાના હતા, પણ એ કંઈ પકડ્યા નહોતા. ના સાકું લઈને ગયો હું તો, મેં કીધું કે ડૂસો હોય ને દાર બારનો તો કપાવતો આવું ને વી આવું. તો નાડું નીકળ્યું તો પછી ઢહડતો આવ્યો. આમાં છે ને કસલા હગડ હોય, પણ આમાં તો છે નહીં. ઓલી કાં હતા અહીં જો આમ આમ જો, એ હગડ એ રીતે. હાલો આને કાંઠા ભેગું કરીએ તો બીજું તો શું કરીશું, કોકનું હોય છે તો લેવા આવશે તો દઈ દેવાનું. તો આપણે કાંઈ અફસોસ અફસોસ છે નહીં, લઈ જઈ તો એને ફાયદો, બાકી કોઈનું ન હોય ને, એટલે કે કોઈનું હોય તો ખરું, પણ કોઈને કોઈ જોતું ન હોય કે એમ તો આપણે ફાયદો. બાકી તો ગરમી તો કરાવી દીધી, પવન બવન તો છે જ નહીં, તોય ગરમી થઈ ગઈ. હાલો હવે આપણે એને હેરખેલું હકેલ લઈ કાંઠા ભેગું કરીએ. હવે આપણે પાછા છે ને ફાઇનલી કાંઠે પૂગી ગયા, પાછા બંને પૂગી ગયા ને નાઈ નાડું પુગાડી દીધું અહીંયા. અને આપણો આજનો વિડીયો અહીંયા પૂરો કરી દઈએ આપણે. તો જોરદાર મેલી રહી જાય તો બધા સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક આપી દેજો, કમેન્ટ તો ઠપ કરી દેજો, એટલે આપણને ખબર પડે કેવો લાગ્યો વિડીયો એમ. આપણે તો અહીંયા બધું શાક શાક વાક તો વીણી ગયું, કચરો પડ્યો એમ છે. તો હાલો હવે મળીએ પાછો આવો કંઈક વિડીયો લઈને. તો છે ને સબસ્ક્રાઈબ તો કરી લેજો. હાલો તો બધાને બાય બાય, ટાટા.